એકત્રીસમી ડિસેમ્બરની રાત્રે ડિંડોલીના મહાદેવનગર ખાતે રેલવે પટરી પર યુવાનની નજીવી બાબતે ચપ્પુના ઘા ઝીકી હત્યા કરનાર હત્યારાઓને ડિંડોલી પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. થર્ટી ફર્સ્ટની રાત્રે અસામરિક તત્વોને કાબૂમાં રાખવા surat police ખડે પગે હતી. તે સમયે ડિંડોલી ખાતેના મહાદેવનગર રેલવે પટરી પર નજીવી બાબતે એક રાજા કિશન ગાયકવાડ નામના યુવાની ચપ્પુના ઘા મારી હત્યા કરાઈ હતી. હત્યા કરનારા હત્યારાઓને ઝડપી પાડવા ડિંડોલી પોલીસ મેદાને હતી. ત્યારે પીઆઈ આજે ચુડસમાના માર્ગદર્શન હેઠળ કામગીરી કરી રહેલ ટીમના હેડ કોન્સ્ટેબલ દિવ્યેશ હરીશ, રાજદીપસિંહ, નરેન્દ્રસિંહ અને અરવિંદ વાસુદેવને બાતમીના આધારે નવાગામ રેલવે ટ્રેક પાસેથી હત્યારા ઉદય ઉર્ફે ગોલુ વાસુદેવ પાટીલ, શ્રવણ ઉર્ફે રાહુલ રાજકુમાર ઉમરબેસ અને હિમાંશુ ઉર્ફે કાંચા વિજય બહાદુર મોરિયન ઝડપી પાડ્યા હતા.
એકત્રીસ ડિસેમ્બરની રાત્રિના સમયે ડિંડોલી પોલીસ સ્ટેશનના નવાગામ વિસ્તારમાં રેલવેની પટરી પાસે એક મર્ડરનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં હકીકત એ મુજબ છે કે આશરે સાડા અગિયારની આસપાસ એક વ્યક્તિ ઉદય ઉર્ફે ગોલુ ઉદય ઉર્ફે ગોલુ વાસુદેવ પાટીલ આ આ નામનો વ્યક્તિ ત્યાં રેલવે પટરી ઉપર બે માણસો બેસેલા હતા, એને જઈને ચપ્પુના ઘા મારે છે અને એની હત્યા નિપજાવે છે. આ બનાવના મૂળમાં જતાં પોલીસને માહિતી મળી છે કે આશરે અગિયાર વાગ્યાની આસપાસ આ ઉદય ઉર્ફે ગોલુ એ જ્યારે રિક્ષા લઈને જતો હતો ત્યારે મરણ જનાર રાજા ગાયકવાડ અને એના મિત્રો ત્યાં ઊભા હતા અને એની ઓટો રિક્ષા અટકાવી હતી અને બંને વચ્ચે ઝઘડો થયો હતો અને ગાળાગાળી થઈ હતી. આ અનુસંધાને ગુસ્સામાં આવી જઈ અને એણે જે હત્યા કરનાર વ્યક્તિ છે એણે પોતાના બે મિત્રો રાહુલ રાજકુમાર ઉમરવેશ અને હિમાંશુ ઉર્ફે કાંચા વિજય મોર્યા, આ ત્રણેય વ્યક્તિઓ ત્યાંથી ગયા અને ઘરેથી કેક કાપવાનું ચપ્પુ લઈને આવ્યા અને સાથ સાથે લાકડાના ફટકા પણ લાકડા પણ લઈને આવ્યા હતા અને આ બધા હથિયારો લઈ અને એ લોકોએ પટરી ઉપર બેસેલા બંને વ્યક્તિ ઉપર અચાનક હુમલો કરી દીધો હતો અને આ હુમલા અનુસંધાને એમાંથી એક વ્યક્તિ ત્યાંથી ભાગી ગયો હતો, જ્યારે બીજો વ્યક્તિ જે જેનો મુખ્ય ઝઘડો થયો હતો એ રાજા ગાયકવાડનું ત્યાં મૃત્યુ થયું હતું સ્થળ ઉપર. પોલીસે ખૂબ જ ખૂબ જ મહેનતથી આ બનાવને ડિટેક્ટ કર્યો હતો. પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી ગઈ હતી અને વિસ્તારમાંથી આ ત્રણેય આરોપીઓને પોલીસે ઝડપી પાડેલ છે.
પોલીસે આરોપીની પૂછપરછ કરતા ઉદય ઉર્ફે ગોલુ પાટીલે જણાવ્યું હતું કે ગત તારીખ એકત્રીસમી ડિસેમ્બરના રોજ રાત્રે દસ વાગ્યાના અરસામાં રિક્ષા લઈ મહાદેવનગર સોસાયટીમાંથી તે પસાર થતો હતો. તે સમયે મૃતક રાજાએ રસ્તામાં ઊભા રહી રિક્ષા રોકીને ગાળાગાળી તથા મારઝૂડ કરતા થોડીવાર બાદ ઘરેથી જઈ ચપ્પુ લાવી બે મિત્રો શ્રવણ ઉપર રાહુલ અને હિમાંશુ ઉર્ફે કાંચા સાથે મળી લાકડાના ફટકા અને ચપ્પુ સાથે મહાદેવનગર રેલવે પટરી પર બેસેલા રાજા તથા તેના મિત્રો પર જીવલેણ હુમલો કરી રાજાની હત્યા કરી ભાગી છૂટ્યા હતા. હાલ તો ડિંડોલી પોલીસે આરોપીઓને સળિયા પાછળ ધકેલી દઈ વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.